દાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
હે ઇમલી ખટ્ટી મીઠે બોર, इस जंगल में हम दो शेर, चल घर जल्दी हो गई देर, ચલ ઘર જલ્દી હો ગઈ દેર. હાટ મારી માની છગન, ચલ ઘર જલ્દી હો ગઈ દેર. એ ગીતો ભાઈ જૂના જમાનાના જે ગીતો ખરો ને બેટા ડોમળા, એ ગીતોની બેટા વાતો બધી અલગ હતી.
હા, બરોબર.
હા આવ
બાપા, બાપા, હું તમારે એક વાત કહું?
બે વાતો કે તારો બાપો જવાબ છે.
બાપા, પેલા પેલા જ્યાં હતા તે તે કઈ પેલી રમત રમતા પેલા તમે જ્યાં હતા?
બેટા અમે નેના હતા ને, અને આ આ આ આ પેઢી આ નવા જમાનામાં તમે મોબાઈલમાંથી ઊંસા લ્યા, ઊંસા જ ના આવો મોબાઈલમાં તમે.
વાહ
અમે તો અમારા જમાનામાં ગીલી દંડો, હાથોલિયું, અડવાદોન, ચોર પોલીસ, પછી એબડી પીપળી, ઓબલી પીપળી, એ આવી મેં ઘણી રમત રમતા.
વાહ વાહ વાહ, બરાબર.
હા એવી ગઈ
પણ હવે એ જમાના જ્યાં ડોહા, હવે જીવ એ જીવ તાણ.
હવ, જ્યાં હવે હવે હા તો ફોન જોવાનો માં તો.
ડોશી. એ જમાના જ્યાં એનું તો મને દુઃખ છે કે અમારા જમાનાની બધી વાતો ભાઈ અલગ હતી. ખરેખર અમારા ભાઈબંધો બાપા બધા જુદા પડી ગયા, ભાઈબંધો છૂટા પડી ગયા અને અમારા ભાઈબંધો મળતા નહીં.
એ જમાનામાં તો હંપ એટલો હતો ભાઈબંધોમાં, એકબીજા માટે જીવ આપે.
હા, પેલાનો.
ભાઈ ફોન આવી બોલતો ના. હલો,
વાઘુભાઈ,
કોણ બોલો ભાઈ?
પશોભાઈ, તમારો ભાઈબંધ બોલું.
અરે પશાભાઈ, પશાભાઈ મારા ભાઈબંધ, મારા જીગરી ભાઈબંધ. ઓહો હો હો, અલ્યા મારા ભાઈબંધોને હું યાદ જ કરતો તો. બોલો હાલ ડોશી મારો છોકરો બેઠા હતા ને, અલ્યા અમે જૂના જમાનાની આપણે રમતો રમતા ને ભાઈ, એ હજી મને યાદ આવે છે ને.
ઓવા
તું શોખ ખોવાઈ ગયો ભાઈ, ભાઈ શોખ ખોવાઈ ગયો.
ભાઈબંધ, આમાં આમાં શું થયું છે ખબર છે?
હા
મારા બે છોકરા છું, તે છોકરાને અમદાવાદ નોકરી લાગી, બરોબર?
હા હા
તે મને કી બાપા તને તમે હવે ગામડામાં શું કરશો, એના કરતા હેડો મારે હંગાતી. તે હું આમાં અમદાવાદ રહેવા જતો રહ્યો.
હા હા, સારું સારું સારું, આરામ કરજો ને જલસા કરજો ભાઈ બંધ. હો હા હા ને
પણ વાભર કે એક ખુશખબરી હ, હું અત્યારે તખોભાઈ, આપણો તખોભાઈ નાનપણનો બાળપણનો મિત્ર, એ તખોભાઈ બે જણા અત્યારે ઈકણ આવીએ છીએ.
હા હા, મારે ઘેર આવો છો?
ઓવા, તને સ્પેશિયલ ભેગા થવા આવીએ છીએ.
એ પધારો પધારો પધારો, આવો હડો.
હો હા, તે તાર બસ સ્ટેન્ડ આવો મને લેવા.
હા હાર આવો હડો, હું તમારે લેવા આવું છું. હાર આવો હડો.
એ હા.
હા હા, બેટા, મારા બે જીગરી ભાઈબંધ જૂના યાદ કિયા બંદા હાજીર.
હા
મારા જીગરી ભાઈ બનાવશે, શીરો બનાવજે, પછી આ ભજીયો બનાવજે, મરચો તરજે ને ખાવામાં તો કચસ મિલતી જ નહીં બનાવવામાં.
હા માં બાય દેજે.
હા, હું લઈ આવું હેડા મારા દોસ્તારોને.
જે કોઈ બધું બનાવો.
લે હા
સાયકલ સાયકલ છો જઈ? સાયકલ છે?
પંચર પડેલું છે સાયકલમાં.
સાયકલ તો પંચર ભાઈ.
આ તો હેડીને તો પગ જ જીવું છે.
હા, ગોડા થઈ જાય ને જો એમના ભાઈબંધો જેટલા આવડા હતા તેમના બધા ભાઈબંધો છે.
હા
બોલ, ભાઈબંધો ફોન આ ગોડા થઈ ગયા અને રોતવાન કઈ જ્યાં ઘરમાં દોણાય નહીં તોય રોતવું પડશે કે કરું આ અડસ પડસમાં લાઈન બહુ વર્ષે ભાઈબંધો આવે.
હા બાય દે. હા બાય દે. હું આવું માં,
ઓ હંપ તો ચોય નહીં.
હું આવું માં.
બસ બસ બસ.
બસ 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 બસ.
ઓહોહોહોહો. લે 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 ભાઈ, બારું લે. ઓહોહોહો, પૈસા ભાઈ હારું ઘણું બદલાઈ ગયું છે હોય તો બધું.
હા, હોય તો સેવા બાવળિયા હતા ને બધું સેવું બધું હતું તકાભાઈ.
હા, અરે હવે વલ્લો તો પાડી દીધો હોય કન.
ઓવલ્યા તો કોઈ તો રોડ થઈ ગયો.
વાઘુજી ઉપર સર્યા અને પાટ ભાગ્યો ને પગ ભઈ ગયો.
ઓહો,
મને એવું ને એવું યાદ પાહું.
બધું ઘણું બધું બદલાઈ ગયું છે ને.
હવે તો નારિયું હતું, ટેમ્પો આવતો પેલો સિમેન્ટ ભરેલો, રોડ બની ગયો.
પેલા વાઘુભાઈ નહીં દેખાતા?
હા,
પેલા હોમાં ઉભા એ વાઘુભાઈ નહીં દેખાતા? જોજે,
ઓહો વાહ, અલે અલે, ઘણો ભારે થઈ ગયો છે એ તો બરાબર.
હા જોજે લે.
આપણી વાત જોઈને ભોળો લાગે છે હો.
આ તો મારી માની જવાન ખુશીનો પાર નહીં વાઘા, ખુશીનો પાર નહીં. ના ના, મારા ભાઈબંધ આવું છે ઘણા વર્ષો બાદ, મારા ભાઈબંધ આવું છે. હજી હજી શોય દેખાતા તો નહીં, શોય દેખાતા નહીં. એ આયા મારા બેટા હીરા થયા. ઓહો હો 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 હો, મારા ભાઈબંધ. ઓ બોડી બોડી છે બનાવી છે ભાઈ. અલ્યા અલ્યા બસ અલ્યા બસ બસ ભાઈબંધ. ઓહો હો ભાઈ, અલ્યા બસ મારા ભાઈબંધ.
અરે અરે, શાંતિ કા?
ઓ શાંતિ તખા.
આહા, હું તો નજર પરીને જોઈ ગયો કે વાઘો છે, વાઘો છે.
અલ્યા અલ્યા તું તો તખા ઉંદીરીને પૂંછડી જેવો જ રહ્યો લ્યા.
મારે તો શરીર આવું આવું રહ્યું વાગે છે.
તું તો પાડા જેવો છે જેવો છે ભાઈ થોડો ઘણો. અરે પેલું ઘૂંટરો પીતા તા બંધ કર્યું કે?
નહીં શું લત મેલાય છે મારા છોકરા નાખવા છું તો મારા સોટો લેવા જોવા.
યા લે હું વચ્ચે આવું, હું વચ્ચે ઊભો રહો.
વાહ વાહ.
જો બ્રો,
હા
હા
આપણે મારો તો યાર હું યાર ઘણું ભાઈ, તમે મને જે બેનો સિક્કો આલ્યો તો ને
હા
હા,
હા,
હજી હાસવી રહ્યો છું. આપણા જમાનાની વાતો અલગ છે બધી હતી ભાઈ. તમે અમદાવાદ ના ગયા, આ તમારી વાત ચાલતી ને તમારો ફોન આવ્યો તાત્કાલિક કયો. અને
પણ વાઘુભાઈ આમાં શું કરે કે છોકરા આમાં નોકરી અમદાવાદ ના આવી ગયા એટલે પછી અમારે જવું તો પડે જ.
અને ખરેખર પૈસા તો શીરો એવો ભાવે ને, એવો શીરો.
બહુ બહુ રશિયો શિયાળો તો બહુ રશિયો વાઘુજી.
અલ્યા ભેગું બનતા ને બેન શીરો બની લાવો ને તો બેન નો ડબ્બો હંતાણી ખાઈ જાય.
હા, શીરો બહુ બાપ આવવાનું.
અમે પાછા તકોભાઈ બે એક ફ્લેટમાં રહીએ હો.
હા,
ઓ એક ફ્લેટમાં રહીએ.
આવો
એક જ બિલ્ડિંગમાં.
એક જ દિલ્હીમાં
હા, એક જ બિલ્ડિંગમાં રહીએ બે જણા.
અલ્યા
રોજુ હજુ સો વાગે બાર આવીએ Video ટોનમાં બે જણા.
ભાઈ મુયા મોદો પડ્યો તો તે મને તો શિબિરમાં દાખલ કર્યો, તે બે મહિના શિબિરમાં બાટલા સરાયમ ગેસના મરી ગયા.
હા,
હા, હું દીધું વાઘુભાઈ,
એ ભલા આદમી ફોન કરીએ કે?
હા,
હું દીધું હું દીધું તમને?
મારે કિડની ફેલ નહીં,
હા,
અરે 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 તકાભાઈ જોજો યાર,
એટલે નવી નાખી દીધી છે ને,
કશું નહીં થાય, કશું નહીં થાય, કશું નહીં
કોઈ નહીં થાય, મારી કિડની આલું તમને.
નહીં લેવી લે. હવે સંસાર છે, ઉંમર થઈ હવે છે ને, પણ ખરેખર બહુ મજા આવતી ભાઈ હો.
થાય.
પણ બધું બદલાઈ ગયું વાઘુભાઈ,
ઘેરું કરશું
હા,
બહાર તો હો બધું બદલાઈ ગયું નહીં તકાભાઈ?
છોકરોને.
અને ભાઈ આ બધું બધું આપણે તમને ખબર છે, બધું પડતર હતું.
હા,
ઓહો,
આ તો બધું સરકારે બધું કેટલું બધું બિલ્ડિંગો બિલ્ડિંગો ઊભી કરી દીધું છે.
આ દવાખાનું બનાવી નહીં?
બદલાઈ ગયું.
આ દવાખાનું બનાવ્યું ને યાર, કોઈ ચિંતા જ નહીં આપણે જો.
ના ના, હારું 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 વાઘુભાઈ.
અને તમારે ચિંતા નહીં, ઘેર ભજ્જો ને શીરો બીરો બનાવવાનું કહી દીધું છે, મારા ભાઈબંધ આવશે કીધું.
હા,
ના ના મારા અરે ભાઈબંધ ભાઈબંધ આજનો છોકરો મોબાઈલમાં ઊંચો જ નહીં આવતો ને યાર.
આ છોક છોકરોને એવું કરશે. ઓહો,
આ મારે એવું, અમારે તો છોકરાનો છોકરો છું ને તે ભાઈ આખો દાડો હું રમાડીએ, મોબાઈલ લઈને બેહી રહ્યો
અને હા હા, અરે કંટાળે યાર, શું કરે?
હા ભાઈ, શાંતિ કે બીજી તારા
તાણ.
હા, ઓ શાંતિ શાંતિ.
કે? હા,
આ ડોમરા, આ તા બાપા છે કે એમના ભાઈબંધો લેવા જાય છે કે જેટલા રહ્યા પછી કે આ બનાવજે ને પેલું બનાવજે, પણ આવા તો ખબર પડે કે જેટલો મોણા આવે ને જેટલું રોધવાનું
હા કે તમારે લઈ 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 આવી લઈ આવી જાય.
લઈને આવશે, પણ પછી ખબર પડે કે મારે જેટલું રોધવું. પછી પેલા આ ના ખાતા હોય, કોઈને બટાકો ના ભાવતો હોય.
ઓહો ઓહો, સાચી વાત.
હા તાણ એવા જ એમના જૂના ભાઈબંધો આપણને ખબર ના હોય કે હું ભાવે એમને ભાવતું બનાવતું થોડું.
બરાબર.
એમ તા બાપાની આબરૂ જળવાય.
ઓહો, કમો.
આય આવો આવો આવો
જો ડોમરા
હા,
આવો,
ભાઈ બનો.
આવો આવો.
રામ રામ, જય શ્રી કૃષ્ણ.
ગોદરું ગોદરું લેતા જો, ગોદરું લેતા.
બસ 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 બસ.
ઓહો, આ ખાટલો તો હજી અહીં ના જ છે.
ના બીજો બીજો
હા,
આ બીજો બીજો ભર્યો?
બીજો લાય, બીજો પડ્યો.
બરાબર બરાબર. બે બે તકાભાઈ, બે બે.
બેહો બેહો બેહો. ગોદરું તો
અરે સાલ છે ગોતરું.
લે,
ગોતરો નહીં નાખું
ના નખુબા નખુબા
અરે છોકરા રવા દે.
છોકરામાં સંસ્કારમાં ઘણા લ્યા છોકરા સંસ્કાર જો.
રોજ તો આવો છો તમે.
વાઘુભાઈ, તમે તો આમ ડોહા થઈ ગયા છો, પણ આ ભાભી છે દાડે દાડે જવાનું થયું.
આવો હવે આમ એવાનું કોઈ કામકાજ કરવા નહીં, મારા આખો દાડો હેતમ હેતમ રહીને શું કરું યાર ભાઈ બન.
હા, એ વાત સાચી. જો ભાભી તો ઉંમર તો દેખાતી જ નહીં હમુરદી.
ના ના, જુવાન જો દેખાય છે.
તાણ પછી
તમાર બધો ઘરે શાંતિ મજા?
હાવ.
આવો શાંતિ. આ છોકરો છોકરો તારો
અરે ભાઈ તું શીરો બનાય અને થોડા ભજીયા બનાય, દાળ ભાત બનાય,
હા,
અરે રવા દે કે ના હોય તો
ના બાનો ખા.
ના ના તકાભાઈ, શીરો તો ખાવો પડશે મારે.
ઓને પાવશી તો બહુ શોખ.
હા
અલા છોકરો તારો અરે.
તમારે જે ભાવતું હોય એ કહો એટલે
ઓવા
હા હા,
ઓહો, આ તો નેનો જેમ કરે તો તાના મેં આયા તા પૈસા પીવાનું.
હું લુગડા લાયો તો બે જોડી.
ઓવા
શું શાંતિ છે કા?
હા શાંતિ.
હા
તે બનાવો ભાભી, જે બનાવો એ શાંતિથી બનાવો.
આગુ બાગુ કરીએ.
આવો બનાવો.
બે હતા તમે શાંતિથી.
શું કેવું?
હો હા બનાય
હા, બીજું જો કયો વાઘુભાઈ, બીજું મજામાં?
બસ જો ચાલ્યા કરો રાગ રાગ
ઓહો
વાવેતરમાં
વાવેતર બધો.
બાપા, આ તો બે ભેગા બાબા, રમત કઈ તમે રમતા રમત રમતા તમે
આવો અલ્યા અમે ત્રણ જણા રમ રમ રમત રમતા બેટા,
ઘણું રમ્યા તા
ઘણું
ઘણું રમ્યા.
બાપુ.
તે શીખવાડજો મને.
રમ્યા અમે.
આ શીખવું છે?
વાહ, તમે તમે આ ભેગા થયા.
હા તે વાંધો નહીં, હવે ઘણા વર્ષો બાદ ભેગા થયા છીએ તો તને ખબર પડે કે અમે શીવી રમતો રમતા ભાઈ.
ઘણી
વાહ, તાર
શું કેવું?
થપ્પોન બધું ઘણું
હા
અડવા ડોક
હા દવા દો જાડો.
ફેફરીન.
તે મારા બતાવો, મારે
હા બસ
હા
જોવું છે.
હાલ હાલો રમવું છે ને રમત રમ બે છોકરાને ખબર પડે આપણી જૂની
શું કરવું વાઘુભાઈ? હા હા, પણ
ઓ વાહ વાહ વાહ. હા હા તને બતાવીએ છોકરા.
હું લાવું કોઈ લાભ ખરું મો?
પબળો કે
લાંબામાં લોટો પાણી ભરતા.
હા,
શું કીધું?
લોટો પાણી, બીજું કોઈ લાવવાનું?
એ તો હું એમ કઉ છું કે શી રમત રમશું આપણો?
એ તો હેરા પેલા છોકરાને જોવું છે પર રમબે.
પણ શી રમવાની વાઘુભાઈ રમત?
જો
હા
રમત આપડે એવી રમવાની છે કે તમારે મને અહાળવાનો
હા હા,
ઓહો
અને હું જો અહીં જઉં મોઢામાં પોણી રાખીને,
હા
મોઢામાં પાણી રાખવાનું.
પેલા મોઢામાં પોણી રાખવાનું, તમારે મને અહાળવાનો,
હા
હા
જો અહીં જઉં તો ભય લઈને એક બૂટ મેળવાનો.
હા,
ઓહો
ઓહો, પેલી આપણી જૂની
જોની રમત.
જૂની રમત.
રમત. હા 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 વાઘુભાઈ, હું તમને હાળે પણ સો ટકા હાળે.
એ ગોદરું મેલ હા ગોદરું મેલ બેટા.
શું કેવું? પણ વારો બધાનો આવશે, તૈની તૈનો મોતો ઉભો કરી દો તાર.
બા દોડો તઈ તઈ હવે એટલી ગણાય રહ્યો રો દીદી
હા, શીરો બીરો બને એટલે કે આપણે રમબી.
રમે.
છોકરો ઘણો મોટો થઈ ગયો બા.
હા આગળ આવતા રહો.
છોકરાને હગું કરે જેવું વેવાઈને સોરી જા માર ગોઠવી દઉં એને.
હા
લાવ પેલું પાણી મું ભરું મોઢામાં.
ઉભા રહો, બૂટ લાવો, બૂટ લાવો, ભૂઈ બેસી જાઓ.
હમ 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 હમ
હા મુયા બડો પેલી રમત ક્યાંક. ના પેલો તું વારો લે, તું વારો લે પેલો.
હમ. હા, જે તો એ બે ભર દે હેડો. પેલા હું તખાબાનો વારો લાવ, બૂટ માર દો.
હા ના તું બેસ, તું બેસ એમ કહું.
ના ના, તમે મોઢામાં પાણી ભરો.
હું બારું.
ઓ ભરો વાઘુભાઈ, તમે ભરો ભરો, તમે ભરો.
હા હા કશું હતું.
હા, બરાબર.
હમ હમ હમ
વાઘુભાઈ, એક કામ કરો, તમે વારો લ્યો પેલો. ઓહો, લાવ હું પાણી ભરું.
પછી બાપા, પછી હવે શું કરવાનું?
આવા હું ઓન આહાળ્યો અને બેમાંથી એક કહી દા એને બૂટ પહેરવાનું બૈરા.
હા હા હા, બરાબર બરાબર.
ટેંગે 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 એ ના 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 ટેંગે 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 ટેંગે.
હા હા, મેલા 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 મેલા.
બાપા રે.
હા હા, તો તો બાપા, મત લાયા.
ઓ ઓહો,
મજા આવી, મજા આવી.
છોકરા તારા બાપા બૂટ ઝઘડો મેલે લે.
હા, એ તમે એટલે તમે હા ગયા.
લા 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 લે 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 લે.
હા હા
આ લે બોય.
બેલ બેલ.
આ લ્યો,
હા
આ મને મારી જબરું
મારો વારો આવ્યો.
અરે અરે,
હા
લ્યો મારો.
લાવ તમે બે અમે તકા ભાઈ મોઢામાં પાણી લ્યો. કુનો હ?
મારે લેવાનું.
ઓ તમે લ્યો, હું જોઉં કુનો હ તમારે બે હો મહી. વાઘો ભાઈ તો હું જ હારે.
અરે મને મને પાહુ આવું ફેરથી આવી જા.
હાલો હાલો તકા ભાઈ, હાલો પાણી ગુંટો
હમ
ભર્યું, પાણી ભર્યું પાણી.
હમ હમ
હાલો આમાં.
જાઓ તો ખબર.
ઝલક દિખલા જા, ઝલક દિખલા જા, એક બાર આજા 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 આજા, એક બાર આજા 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 આજા. હે મેરા મણ, હે મેરા મણ, તારા માહી.
આ
આ બાપા, તકોભાઈ હસી
રે
તગભાઈયા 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 તગભાઈ બે પડી, બે પડી, બે પડી તગભાઈ, બે પડી.
ગયા, તકોભાઈ હસી ગયા, તકોભાઈ બે પડી. તકાભાઈ નાજી ઓના હાળવાના. તખાભાઈ લ્યો, હાળો ઓના માં હાળવાના છું.
ના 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 તમે હારો મનુ શું શું કમા મનુ.
ના ના, હાળો હાળો, તમે હાળો, લે લે, તમે હાળો હાળો હાળો
તા ના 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 તા ના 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 તા તા ના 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 તા નહીં. હા ના તું હાર, તું હાર, તું હાર,
હાળો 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 હું હાળો.
હા બાબુ ભાઈ.
તું હાર હાર પછી કાલ થોણી. નહીં હા પૈસા કોક લાર કુરકલ્લી લેતા
હમ
હા હા બા
ઉપાડી.
અલ્યા તો કાઠા
હું જીત્યો?
બાબુ દીદી ગયા, બાબુ દીદી ગયા.
માણસ છું યાર, હતા જ નહીં.
એ તો ખરો ને અમે એને હવાનું છું પાહું.
હા હા બાબુ દીદી ગયા, બાબુ દીદી ગયા.
જીતી ગયો ગમે.
તઈ જીતી ગયા
હા દીદી ગયા.
એટલે આવી ગેમ છે આપણી.
વાઘુભાઈ
હા નહીં લાગે બો.
લ્યો રવા તો શીરો બીરો બન્યો હોય તો ખાઈ લઈએ.
તો ખાઈ લઈએ.
કાઢો હેડો,
લે કાઢ.
પૈસા ભાઈ પણ બૂટ જબરું મેલ્યો હો તઈ,
હા,
હા,
બૂટ જબરું મેલ્યો.
પણ તમે હસી ગયા એટલે
ખાવાનું કાઢો, ખાવાનું શીરો કાઢો, ખાઈ લઈએ હેડો. તો થઈ ગયો.
હું તો હોય તમારી રમતો જોવા બેસી હતી, શીરો બનાવવાનું બાકી.
મને નોનપણ યાદ આવી ગયું.
હા હા જોવાઈ માં રમતો.
હા, ખાવા બનાવી જ નહીં,
તમે મજાક મસ્તી કરતા હતા તો હું વળી કહું ઘણા વર્ષે તમે બધા ભેગા થયા તો હું જોવાય.
મગ્ન થઈ જાય ને તારે પછી.
હા,
લ્યા
બસ ચાલો મને
છોકરા રમત છે રહી છોકરા કે રમત ગમી
આ ડોશી તારી માં. હા
મજા આવી તો ખબર, મજા આવી,
આ બાપુ બરાબર.
બે હું ફટાફટ શીરો બનાવી દઉં.
મજા આવી.
હવે ચાલો. આને હો મારી માની જો ડોશી કે રોધવા નહીં કર્યું, શીરો નહીં બનાવેલા. મારી રમતો જૂના જમાની એવી હતી કે તમે રોધવાનું નહીં, ખાવાનું ભૂલી જો ને, એવી અમારી રમતો હતી. શું કેવું?
હા
આ વાત સાચી છે. લેડો તો શીરો બને એટલી કરા ખાઈએ, તાર કરી મિત્રોને કહી દો.
હા તો મિત્રો, અત્યારની પબ્લિક માની વગર મોબાઈલમાં ઊંચી આવતી નહીં. પહેલાના જમાનામાં તો ખરેખર મોબાઈલ નતા એટલે તો જાત જાતની ભાત ભાતની ગેમો રમતો રમતા, એના કારણે આપણું મગજ પણ ડાયવર્ટ ના થાય રમતોમાં. અત્યારે તો મોબાઈલમાં મોબાઈલમાં મગજ ફરી જાય અને આવી રમતો બહુ મજા આવતી રમવાની. એટલે Video ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.